નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર અગિયાર શિકારીને વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું ધોરણ દસની સ્વાધ્યાયન પોથીના ચોથા ભાગનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ચેપ્ટર નંબર પાઠ નંબર અગિયાર શિકારીને. તો અહીંયા આ રીતના આપણને વિભાગ બી જે પ્રશ્ન આપ્યા છે જોડવાના, એમાં પહેલું છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો શિકારીને મૂળ સંગ્રહ કલાપીનો કેકારવ અને કાશ્મીરનો પ્રવાસ તો કલાપીનો પ્રવાસ ગ્રંથ, આ રીતના જોડકા થશે. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, પંખીને પામવા કવિના ખાલી જગ્યા સાંભળવા કહે છે તો ગીત, છઠ્ઠામાં સંહાર, સાતમામાં સ્થૂળ અને અનુષ્ટુપ. તો આ રીતની ખાલી જગ્યા થશે ને જોડકા થશે. ત્યાર પછી આગળ વધીએ તો નીચેના નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, શિકારીને કાવ્યમાં કઈ ભાવના વ્યક્ત થઈ છે? શિકારીને કાવ્યમાં વસુધૈવ કુટુંબની ભાવના વ્યક્ત થઈ છે. દસમું, કવિ કલાપીના મતે આખું વિશ્વ શું છે? કવિ કલાપીના મતે આખું વિશ્વ સંતોનો આશ્રમ છે. અગિયારમું, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? પંખીને પામવા કવિ પંખીના ગીતો સાંભળવાનું કહે છે. બારમું, સૌંદર્ય પોષવું પૂજવું એ પ્રભુનું શું છે? સૌંદર્ય પોષવું પૂજવું એ પ્રભુનો ઉપયોગ છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં તેરમું, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણાઓમાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિને સૌંદર્યનો અનુભવ કરે છે. ત્યાર પછી ચૌદમું, કવિ યુવાનને સંહાર કરવાની કેમ ના પાડે છે? સમગ્ર વિશ્વ સંતના આશ્રમ સમાન છે ને આશ્રમ કુળ સાથે વસુધૈવ કુટુંબની વેદોક્ત અહિંસક ભાવના વણાયેલી અને સચવાયેલી છે. આથી આશ્રમની ભાવનાની વિરુદ્ધ સંહાર કે હિંસા કરીને ક્રૂર બનાવવાની કવિ યુવાનોને ના પાડે છે.
પંદરમું, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. સૌંદર્યે વેડફી દીધા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં જ સૌંદર્ય બનવું પડે. સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. એ સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. વેડફી દેવાથી આપણને એને માણી શકતા નથી. આપણે એને મન ભરીને માણવી જોઈએ અને એ માટે ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં આપણે સૌંદર્ય કેળવવી પડે અને આપણે સ્વયં સુંદર બનવું પડે. ત્યાર પછી અ, નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં શિકારીને કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. શિકાર કાવ્યમાં વસુધૈવ કુટુંબની ભાવના સમજાવો. તો આ રીતનો જવાબ થશે. કાવ્યના આરંભે રહેવા દો રહેવા દો એ શબ્દની પુનરુક્તિ દ્વારા યુવાન શિકારીને પક્ષીનો સંહાર ન કરવા માટેની વિનવણી કરે છે. આ વિનવણી સૂચવે છે કે શિકાર કરતા શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એક પણ નથી. સૌમાં પરમાત્મા રહેલા છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિ પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય ભરેલું છે. સૌંદર્ય માણવું હોય તો એને માટે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા સૌંદર્યને માણવાથી આપણા મનના તાર પરમાત્મા સાથે જોડાય છે. સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ માણી શકાય છે. પરમાત્માનું આ સુંદર સર્જન છે, એમાં સૌ એકબીજા સાથે હળીમળીને સહૃદયની ભાવનાથી રહે તો એનો આનંદ અનેરો છે અને એમાં વસુધૈવ કુટુંબની ભાવના રહેલી છે. ત્યાર પછી સત્તરમું, શિકારી કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે? તો શિકારીને કાવ્ય માત્ર કવિ કલાપીનું જ નહીં પણ સમગ્ર ગુજરાતી કાવ્ય જગતનું વિશિષ્ટ કાવ્ય છે. પ્રકૃતિના તત્વો સાથે આપણે માનવોએ કેવો માનવતાભર્યો સહૃદય વર્તાવ કરવો જોઈએ એનો સંદેશ પ્રસ્તુત કરવા પ્રસ્તુત કાવ્યમાં છે. એમાં પંખી, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો જેવા પ્રકૃતિ જગતના તત્વોનો ઉલ્લેખ છે, પણ એને જોવા પામવાની સૌંદર્ય દ્રષ્ટિનો માનવ અભાવ છે. એ અભાવને કારણે, સ્વાર્થી દ્રષ્ટિને કારણે તે પ્રકૃતિનો સંહાર કરે છે. અહીં એ પ્રકૃતિ જેનો એક જીવંત અંશ પંખી જગત છે, એ પંખીનો સંહાર ન કરવાની કવિ વિનંતી કરે છે. પંખી જગત સાથે માનવનો એ સૌહાર્દ, સહૃદયતા કે મૈત્રીપૂર્ણ વ્યવહાર નથી.
પંખી જેમ પ્રકૃતિનું અભિન્ન અંગ છે એમ આપણે માનવો પણ પ્રકૃતિનું તત્વ છીએ. માનવનો સંહાર એ પરમાત્માનો સંહાર છે એમ પંખીનો સંહાર એ પણ પરમાત્માનો સંહાર છે. એથી શરીર હણાય છે, એની આંતરિક સમૃદ્ધિ કે એનું આંતરિક સૌંદર્ય પામી શકાતું નથી. એ સૌંદર્ય માણવા એ આપણે સૌંદર્યની દ્રષ્ટિ કેળવવી પડે છે. એ કેળવણી માટે પ્રકૃતિનું તત્વો સાથે, પ્રાણી માત્ર સાથે, પંખીઓ સાથે સંવાદપૂર્ણ મૈત્રી કેળવવી પડે છે. આમ શિકારીને કાવ્યમાં પ્રકૃતિ જગત તેમજ પ્રાણી જગત વચ્ચેનું સૌહાર્દપૂર્ણ વ્યવહારની અપેક્ષા રાખે છે. ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો જોડણી છે અઢારમું, સાચી જોડણી સુંદર, ફૂલડું અને વિશ્વ, આ રીતની થશે. ત્યાર પછી નીચેના શબ્દની સાચી સંધિ છોડો. તો વ્યર્થની પોષણ અને નિર્દય, આ રીતની સંધિ થશે. પછી સાચી સંધિ જોડો, દ્રષ્ટિ, વ્યર્થ અને સંહાર, આ રીતનું ઓગણીસ અ ને બ થશે. ત્યાર પછી વીસ, નીચેના શબ્દના સમાસ કોષમાંથી શોધીને લખો. એમાં કુરદ્રષ્ટિ કર્મધાર્ય અને ઉપભોગ છે એમાં મિત્રો કોઈ લાગુ પડતું નથી. પછી એકવીસમું છે, એમાં અલંકાર છે, સૌંદર્ય ખેલવું એ પ્રભુનો ઉપભોગ છે, તો રૂપક અલંકાર. અને ત્યાર પછીનો પંખીડા ફૂલા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ, તો શબ્દાનુપ્રાસ અલંકાર. પછી બાવીસમું છે સુંદરતા એટલે પરપ્રત્યય, ક્રૂરતા એટલે પરપ્રત્યય, ઉપયોગ એટલે પૂર્વ પ્રત્યય, આર્દ્રતા એટલે ભીનાશ, તરુ એટલે ઝાડ, લતા એટલે વેલ, ખગ એટલે પક્ષી, કુસુમ એટલે ફૂલ, તીર એટલે સર, આ રીતના સમાનાર્થી શબ્દ. પછી સંજ્ઞા છે, સુંદરતા એટલે ભાવવાચક, સંત એટલે જાતિવાચક, ઝાડ એટલે જાતિવાચક, આશ્રમ એટલે જાતિવાચક. પચીસમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. પેલું આર્દ્રતા છવાઈ જવી, ખૂબ ભીંજાઈ જવું.
ત્યાર પછી છવ્વીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. વ્યર્થ એટલે સાર્થ, આર્દ્રતા એટલે શુષ્કતા, ઉપયોગ એટલે નિરુપયોગ, સંહાર એટલે સર્જન, પોષવું એટલે અવિકસિત, સ્થૂળ એટલે સૂક્ષ્મ. સત્યાવીસમું, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તનહે એટલે તને, મથવું એટલે પ્રયત્ન, રૂડું એટલે સારું, ઘટે એટલે શોભે. પછી વિશેષણનો પ્રકાર, તો આમાં ક્રૂર છે ગુણવાચક વિશેષણ. તો અહીંયા ઓગણત્રીસમું છે પહેલો એટલે સમયવાચક ક્રિયા વિશેષણ છાનો. પછી વ્યર્થ તો એ રીતિવાચક. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. આશ્રમ, સૌંદર્ય, સંહાર, પક્ષી અને દ્રષ્ટિ. ત્યાર પછી એકત્રીસમું, નીચેની પંક્તિનો છંદ. તો સૌંદર્ય વેડફી દેતા ના વેડફી દેતા ના ના સુંદરતા મળે, તો એ અનુષ્ટુપ છંદ છે. પછી બત્રીસમું, અનુષ્ટુપ છંદનું બંધારણ બત્રીસ અક્ષર, યતિ ચરણના અંતે, બંધારણમાં પ્રથમ અને ત્રીજા ચરણનો પાંચમો, છઠ્ઠો, સાતમો. ત્યાર પછી લેખન વિભાગ આવે છે. એમાં નિબંધ છે એક પક્ષી એક ઘાયલ પક્ષીની આત્મકથા. તો આ રીતનો આપણે નિબંધ લખશું. પરિચય: હું એક નાનકડું પક્ષી છું. આકાશમાં ઉડવું અને સ્વતંત્ર જીવન જીવવું મારું સૌંદર્ય છે. અકસ્માત: એક દિવસ ખોરાક શોધતી હતી ત્યારે એક છોકરાએ મને મજા માટે મારી તરફ પથ્થર ફેંક્યો ને તે મારી પાંખ પર વાગ્યો અને હું જમીન પર પડી ગઈ. દુઃખ અને લાચાર સ્થિતિ: પાંખ દુખતી હતી, ઉડવાનો પ્રયાસ કર્યો, નિષ્ફળ. ડર, દુઃખ અને લાચારપણું અનુભવ્યું પડતું. મદદ માનવી મદદગાર માનવી: થોડીવાર પછી એક દયાળુ માણસે મને જોયું. તેણે મને ઘરે લઈ લઈ જઈ દવા લગાવી, પાણી દાણા આપી અને સંભાળ રાખી. સ્વસ્થની પ્રક્રિયા: કેટલાક દિવસમાં સારવારથી મારી પાંખ ફરી મજબૂત થવા લાગી. ફરી સ્વતંત્ર: જ્યારે હું ઉડવા લાયક બની ત્યારે તે માણસે મને સ્વતંત્ર આપી અને આકાશમાં છોડી દીધી. ઉપસંહાર: મને દુઃખદ અનુભવથી દયા માનવના મૂલ્ય સમજાયું. દયા જીવનની બદલી દયા જીવન બદલી નાખે છે. એક હું ઘાયલ પક્ષી હોતા શીખી. ત્યાર પછી અહેવાલ લખવાનો છે. તમારી શાળામાં યોજાયેલ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંગેનો અહેવાલ આશરે સો શબ્દમાં લખો. તો આ રીતનો અહેવાલ લખવાનો છે. અમારી શાળામાં દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની ઉજવણી ખાસ રોમાંચક હતી. ઉજવણીની શરૂઆતમાં મુખ્ય અધ્યાપકે વિદ્યાર્થીઓનું સ્વાગત કરી પર્યાવરણની મહત્ત્વની વાતો સમજાવતી થઈ. તેમણે વૃક્ષારોપણ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ અને પાણી બચાવ જેવી બાબતો વિશે ચર્ચા કરી. અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ, જેમ કે નાટક, પ્રેઝન્ટેશન, છોટા ટોક શો અને ડ્રોઈંગ કોમ્પિટિશન. વિદ્યાર્થીએ પ્લાસ્ટિક અને ધૂંધળા પર્યાવરણના ખરાબ પ્રભાવ અંગે પ્રયાસ કરી અને ઉકેલ સૂચવ્યા. શિક્ષક અને વિદ્યાર્થીઓ મળી સ્કૂલના બગીચામાં વૃક્ષો રોપ્યા. વિજ્ઞાન પ્રયોગમાં રજૂ કરેલા પ્રોજેક્ટથી તમામ પર્યાવરણના સંરક્ષણ માટે નવીન વિચારધારાઓ મળી. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીથી વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રતિ લાગણી, સંરક્ષણ ચેતના અને જવાબદારીનો ભાવ ઉભરી આવ્યો. આ દિવસે પણ આપણને યાદ અપાવ્યું કે પર્યાવરણ આપણું ધન છે, તેને બચાવવું એ દરેકના કર્તવ્યમાં આવે છે. અંતે કાર્યક્રમના સમાપન સમયે તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સંકલ્પ લીધો કે અમે રોજિંદા જીવનમાં પર્યાવરણના સંરક્ષણ માટે પ્રયત્નશીલ રહીશું. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના ભાગ ચારનું ચેપ્ટર ગુજરાતીના પાઠ અગિયારનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ ભાગ ચારની ગુજરાતીના ભાગ ચારની સ્વાધ્યાય પોથીના ભાગ ચારના પાઠ અગિયારનું સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો.